અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટ આજે લગ્નના બંધનમાં બંધાશે. લગ્ન પહેલા અંબાણી family pre wedding ceremony host કરી રહ્યો છે. તે ઉપરાંત એન્ટેલિયામાં હલ્દી સેરેમની અને ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ લગ્ન પહેલા અંબાણી અને મર્ચન્ટ પરિવાર એક શ્રદ્ધાપૂર્ણ ગ્રહ શાંતિ પૂજાનું આયોજન કર્યું હતું. આ પવિત્ર અનુષ્ઠાન તેમના પૈતૃક દેવતા રાંદલમાની પૂજા કરે છે અને તેનો ઉદ્દેશ્ય નવગ્રહોની આકાશીય શક્તિઓને સંતુલિત કરે છે, જેનાથી આગામી ઉત્સવ સમૃદ્ધ થાય. રાધિકા મર્ચન્ટે ગ્રહ શાંતિની પૂજામાં પારંપરિક ગુજરાતી સાડી પહેરી હતી. વ્હાઇટ સાડીને રાધિકાએ લાલ રંગના હાફ સ્લીવ્સ બ્લાઉઝ સાથે કેરી કરી હતી. નેક પીસ, મેચિંગ ઇયરિંગ્સ, માંગ ટીકા અને બ્રાહ્મી નથની પોતાના લુકને કમ્પ્લીટ કર્યો હતો. વાળ ખુલ્લા રાખ્યા હતા અને તેમાં ગજરો લગાવ્યો હતો. આ દરમિયાન અનંત લાલ કુર્તામાં શાનદાર લાગી રહ્યો હતો. તે નહેરુ જેકેટ સાથે ગજબ લાગી રહ્યો હતો, જેમાં ગાયની આકૃતિ દોરેલી છે. વિડીયોમાં રાધિકા મર્ચન્ટ અનંત પ્રત્યે કોમલ હાવભાવ સાથે જોવા મળે છે. ત્યારબાદ એક હૃદયસ્પર્શી ક્ષણ જોવા મળે છે. અનંત પ્રેમભરી દ્રષ્ટિથી રાધિકાનો હાથ માંગે છે, જેના કારણે આ અવસર મીઠાશનો એક સ્પર્શ અનુભવાય છે.